લોકોએ કીધું કે અમારા ફિલ્મમાં નામાચરણ ન આવે એટલે તમે આ દાસી જીવનનું નામાચરણ કાઢી નાખો. મેં કીધું દાસી જીવન સાહેબનું નામાચરણ કાઢું તો મારું નામાચરણ નીકળી જાય. એટલે પેલવેલો જ ગયેલો અને ફિલ્મનો અનુભવ જ નહીં, અને આવો મોકો મળતો હોય. પણ મેં કહી દીધું, મેં કીધું દાસી જીવનનું નામ નહીં નીકળે. તો કે તો શું કરશો? મેં કીધું હું નીકળી જાઉં રાજકોટ. મેં તો થેલો ઉપાડ્યો ને તરત જ અંદરો અંદર મીટિંગ કરી. એ કે આ તો સાચો જ વિયો જશે ગયા વગર. પછી એ કે ભલે રહ્યું નામાચરણ. મેં કીધું નામાચરણ રાખવું જ જોઈએ, આ ક્યાં કોઈ વેવલા વેવલીનું ગીત છે, આ તો પરમાત્મા હરેની વાતું છે. દાસી જીવન સાહેબનું પદ છે અને ઈશ્વરની હારે જે વાતું કરી હોય એ ભલામણા આવું ભજન કઢાય. પછી એ ભજન રાખ્યું, એ ભજનને રાખવું પડ્યું. એ જી પ્રભાતે રવિ ઉગશે અને લોક જાણશે મારી વાત. એ જ પ્રભાતે રવિ ઉગશે અને લોક જાણશે મારી વાત. સાઠ કોરીમાં વાલા શું લોભાણો, એ મારે નથી જોતા લાખ ને 2 લાખ.